પરમ પૂજ્ય રતનપુરી બાપુ, શ્રી બાપુ, આપણા સૌનું ગૌરવ. બધા અમે વિધાનસભામાંથી ઘેર ગયા જેટલા ચૂંટણીઓ લડતા હતા. ધાનેરાની પેટીઓ ખુલી, છાતી ગજગજ ફૂલી કે મારો ભાઈ માવજીભાઈ ધારાસભ્ય બન્યો. આ તમારા બધાની કરેલી ખેતીનું વાવેતર એટલે માવજી દેસાઈ. આ વિસ્તારનો રબારી સમાજ બધા સમાજો સાથે મોદમાં બેસીને સારા વ્યવહારો રાખ્યા હોય, બધા સાથે હળી મળી ગયા હોય, માવજીભાઈને ઓળખ્યા હોય, ગામે ગામ તમે ચૂંટણીમાં માવજીભાઈના વકીલ બન્યા છો કે ભાઈ અમારા માવજીભાઈને મત આપજો, માવજીભાઈ કુદર તમારું નુકસાન નહીં કરે, વિસ્તારના સારા કામ કરશે. આ તમે વકીલ બન્યા અને માવજીભાઈ ધારાસભ્ય બન્યા, આ બધું માવજીભાઈને ગણતરી છે. ધારાસભ્યો કેટલાય બન્યા, કેટલાય બનશે, પણ વળતર કઈ રીતે અપાય માવજીભાઈ જોડથી આપણે શીખવું પડે. આ શિક્ષણ રથ લઈને નીકળ્યા, ફોન આવ્યો, રઘુભાઈ અમારા ત્યાં અમારું પ્રગતિ મંડળ રથ લઈને નીકળ્યું છે, નવી વ્યવસ્થા મા સરસ્વતીનું મંદિર બનાવવા જઈ રહ્યા છે, તમે હાજરી આપજો, તમે પ્રેરણા આપવા આપજો, સમાજના આશીર્વાદ આપવા આવજો. આ માવજીભાઈનો પ્રેમ. ધારાસભ્ય બન્યા પછી એમને આટલા વર્ષોમાં જે કામ કરે છે હું જોઉં છું, એમના કરતા ઉંમર થોડી મારી વધારે છે. બધા ધારાસભ્યો અમે જોઈએ છીએ ફક્ત પોતાના સ્વાર્થ માટે, પોતાના પરિવાર માટે લોકો રાજકારણ કરતા હોય છે. આ ઘરનું ગોપીચંદ ઘસીને મારે ગેમ રાજકારણ કરે છે. અમદાવાદમાં રેક સંસ્થા હોય, ગુજરાતમાં રબારી સમાજને જ્યાં જરૂર પડે ત્યાં પણ માવજીભાઈ મારા જેમ છૂટો હાથ રાખે માં ભગવતી એના ત્યાં કોઈ દર ખૂટવા નહીં દેવાય. કોકે મને પૂછ્યું કે દાન કેમ કરો? મેં કીધું અમે પોસ્ટમેનની ભૂમિકામાં છીએ, ઉપરવાળો હાલે તમે આપીએ, નકર અમે ક્યાંથી આપીએ? આપણા હાથમાં કશું જ નથી. કેટલું જીવ્યા, કેવું જીવ્યા એ કોઈને ખબર નથી, પણ આ તમે જે કરી ગયા તમારી સાથે.
એક રૂપિયો જે આ સંસ્થામાં આપશે, ફક્ત એક રૂપિયો, એ કરોડો બરાબર છે એમ સમજીને તમે ચાલજો. આ એક એવી શરૂઆત, તમારું આવતું ભવિષ્ય, તમારા દીકરા દીકરીઓની વાત. ગુજરાતમાં એમ કોઈ પણ ન થાય કે ધાનેરામાં આ તાલુકામાંથી આવતો દીકરો આઈએસ બન્યો, આઈપીએસ બન્યો, મામલતદાર બન્યો, કલેક્ટર બન્યો, ક્યાંક પીએસઆઈ બનશે, ક્યાંક પીઆઈ બનશે, એનું ગર્વ તમને આજે નહીં ખબર પડે, પણ 10-15 વર્ષે એ તમને ખ્યાલ આવશે. આજે રેક્ટ સંસ્થા અમદાવાદમાં મારા સાથે ભાઈ ટ્રસ્ટી છે, એમને 51 લાખ રૂપિયા એમાં આપ્યા. ત્યારે બધી સંસ્થાઓ કેમ આપણામાં બુદ્ધિ ઘણી આપી, અભણ હતા પણ આપણી ગણતરી પાકી હોય, રબારીને ખબર પડે કે આ થાય ના ના થાય. અને રબારી રાજકારણમાં આવે તો રંગ લાયા વગર રે નહીં. આ બધી આપણને સમજણ. આપણે ક્યાં ખૂટતું હતું? તો આપણા જોડે એજ્યુકેશન નહોતું. માવજીભાઈને મારી વરાણાની ખોડિયાર, આ તમારી બેઠેલી સતી ખૂબ શક્તિ આપે અને જ્યાં સુધી જીવે ત્યાં સુધી ધારાસભ્ય થાય, એમપી થાય એવા આશીર્વાદ આપે, સરકારમાં મંત્રી બને એવા આશીર્વાદ આપે. કેમ કે આવા લોકો નહીં હોય તો સમાજનું ભલું નહીં થાય. સમાજના નામે રાજકારણ કરવાવાળા બહુ લોકોને મેં જોયા, એ પોતાની રાજનીતિ વગર કશું કરતા નથી. હું નહીં તો મારો છોકરો, મારા છોકરો નહીં તો મારા છોકરાનો છોકરો, પણ કોઈ સમાજની વાત કરતા નથી. માવજીભાઈને અભિનંદન આપું છું કે માવજીભાઈ, તમે જે આ વાત લઈને નીકળ્યા છો, ગુજરાતના 182 ધારાસભ્યોમાં આ વિરલા જેવો એક ધારાસભ્ય તમને જોવા નહીં મળે. અને પેલા કમલમવાળા કહે છે આવી જાઓ, કોંગ્રેસવાળા કહે છે આવી જાઓ, મેં ક્યાંય જવું નહીં, આપણે જ્યાં છીએ ત્યાં બરાબર છે. એટલે સમાજની જે ચિંતા કરે, વિસ્તારની ચિંતા કરે. આપણે તે ધારાસભ્ય ભાઈને બનાવ્યો એ દિવસે આ વિસ્તારની અઢારે આલમ, નાનામાં નાનો સમાજ તમારા વિશ્વાસ મૂક્યો છે. તમને કોઈ ભાજપ કોંગ્રેસની દયા ઉપર તમે નથી, તમે આ વિસ્તારની જનતાની દયા ઉપર છો, એમના આશીર્વાદ છે. આટલું ભૂલતા નહીં. બાકી તો રાજકારણ તો આવન જાય ના પાર્ટીઓવાળા તો બધા મતલબીના દિયો હોય, એ આપણા કોઈ દર થતા નથી. પ્રજાનો જે થાય એના જોડે બધાને આવવું પડે. માવજીભાઈ એ લીટીથી કામ કરી રહ્યા છે. ગુજરાતનું આપણું ભવિષ્ય છે. તમે બધા જે સાથ અને સહકાર આપી ધાનેરામાં એને ધારાસભ્ય બનાવી દિવસથી તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માવજીભાઈ જેવા આગેવાની બનાસકાંઠાને જરૂર છે.
આવા આગેવાનો સાથ અને સહકાર મારા સમાજના તમે બેઠા ઘરની વાત કરીએ તો ખૂબ જરૂરી છે. મા ભગવતી સમાજની લાજ રાખશે. ગુરુઓના આશીર્વાદ, માતાજીના સતીના આશીર્વાદ, આપણા વડવાળાના આશીર્વાદ, વાડીનાથના આશીર્વાદ, 100% આવતું ભવિષ્ય આપણું. ટેકનોલોજીનો યુગ, આજનો એ જે યુગ છે વિજ્ઞાનનો યુગ. આ યુગ ક્યારે કે જ્યાં સુધી ભણતર નહીં હોય ત્યાં સુધી કશું નહીં થાય. ત્યારે ભણતર સાથે ગણતરી પ્રમાણે આપણે બધા ચાલીએ. માવજીભાઈને ખૂબ અભિનંદન આપું છું. આ તમે 6 કરોડ કરે ને 12 કરોડ થતો વાર નહીં લાગે. મા ભગવતીના એવા આશીર્વાદ છે. ખૂબ તાકાત કરી છે. સમાજનો આભાર, તમે બોલાવી અમારું સન્માન કર્યું. અને હું તો કહું છું કે જે રબારી જે તાલુકામાં સંસ્થા બના, મારા એડવાન્સમાં 5 લાખ લખી રાખો, હું બધી આપીશ, પણ ચાલુ કરો. ચાલુ કરે તો ગુજરાતમાં ક્યાંય તમારી સંસ્થાઓ બાકી ના રહે. ભલે 275 તાલુકા રહ્યા, અમે બધે પહોંચી વળશું. ભગવતી લાજ રાખશે, પણ સમાજનું સારું થાય અને સારું કામ થાય એમાં બધાના અભિનંદન. ફરીથી માવજીભાઈને ધારાસભ્ય બનાવી તમે સમાજને છોકરું બંધાયું અને એનું વળતર માવજીભાઈ આપી રહ્યા છે, એ બદલ માવજીભાઈનો પણ આભાર. જય હિન્દ, જય ભારત. બોલો વડવાળા દેવ, બોલો ગોગા મહારાજ, બોલો સતી મા.